9, 10 અને 11 તારીખ એમ માત્ર 3 દિવસ સુધી હળવા છૂટા છવાયા ઝાપટાઓ થવાની શક્યતા છે. આગામી 12 તારીખથી આપણા ગુજરાતની અંદર વરસાદનો વિરામ લેશે. 12થી 19 તારીખ સુધી એકદા અઠવાડિયા વરાપ જેવું રહેશે અને તેમ છતાંય એક મોટી સિસ્ટમ આપણી ઉપરથી પસાર થઈ શકે છે અને એટલે વરાપના દિવસો દરમિયાન કોઈ કોઈ ગ્રામ્ય વિસ્તાર અંદર હળવા છૂટાછવાયા ઝાપટા પડી શકે છે. ગુજરાતમાં વરસાદની હતી આગાહી. બીજી તરફ પીએમ કિસાનનો જે હપ્તો છે તેને લઈને સમાચાર સામે આવી રહ્યા છે. પીએમ કિસાનના 20મા હપ્તાની તૈયારી છે આવવામાં, ત્યારે નવા સમાચાર આવી રહ્યા છે કે તેમને ફાર્મ આઈડી જરૂરિયાત રહેશે. જોકે આધાર લિંક કરાવ્યું હતું, એવી જ રીતે નવી 15 ઓક્ટોબર 2024ના ખેડૂતોની નોંધણી શરૂ કરવામાં આવી હતી. ભારત સરકારે પીએમ કિસાન યોજના રૂપિયા 2000 આગામી હપ્તાને ખેડૂત આઈડીની નોંધણી ફરજિયાત કરવામાં આવી છે. એટલે કે ખેડૂત એગ્રી પ્રોજેક્ટ.